Vapi માં અસામાજિક તત્વોના ગેરકાયદે બાંધકામ પર બુલડોઝર ફેરવી દેવાયું. સુલપડ વિસ્તારમાં નશીલા પદાર્થોનું વેચાણ કરવા બદલ પોલીસે આરોપીની ધરપકડ કરી. માર્ચ મહિનામાં મંગળાબેન શ્રીવાસ્તવ નામની મહિલાની ગાંજાના જથ્થા સાથે ધરપકડ કરાઈ હતી. તપાસમાં ખુલ્યું કે મહિલાએ આંબેડકર આવાસમાં સરકારી જમીન પર ગેરકાયદે બે દુકાન બનાવી હતી. પોલીસને સાથે રાખી પ્રશાસને આ બંને દુકાન પર બુલડોઝર ફેરવી દીધું.
વલસાડ જિલ્લામાં એનડીપીએસ, વલસાડ જિલ્લાના Vapi ટાઉનમાં એક એનડીપીએસનો કેસ થયેલ. અ, મ- મંગળાબેન શ્રીવાસ્તવ એક લાખ એંસી હજાર નેવું હજાર જો મુદ્દામાલ હતો અને એ કેસ આધારે અ, આરોપીએ પોતાની ગાંજાની વેચાણ કરી, એમાંથી બે ગેરકાયદેસર દુકાન ઊભી કરેલ, અંદાજિત કિંમત પાંચ લાખ જેવી કિંમત છે. આજે અ, Vapi મહાનગરપાલિકાનો લીગલી ઓર્ડર મેળવી અને આજે એની બંને દુકાનો ડિમોલિશ કરેલ છે.
Vapi માં અસામાજિક તત્વોના ગેરકાયદે બાંધકામ પર બુલડોઝર ફેરવી દેવાયું. સુલપડ વિસ્તારમાં નશીલા પદાર્થોનું વેચાણ કરવા બદલ પોલીસે આરોપીની ધરપકડ કરી.